રાજકોટની પાયલ હોસ્પિટલના CCTV મામલે સાયબર ક્રાઇમના ડીસીપી લવિના સિન્હાએ જણાવ્યું કે, ત્રણ પૈકી બે આરોપી CCTV હેક કરવાનું કામ કરતા હતા અને અન્ય એક આરોપી તેનું માર્કેટિંગ કરવાનું કામ કરતો હતો. આરોપીઓ મહત્તમ હોસ્પિટલ અને બેડરૂમના CCTV ફૂટેજ હેક કરતા હતા, કારણ કે સોશિયલ મીડિયામાં વિકૃત માનસિકતા ધરાવતા લોકોમાં તેની ડિમાન્ડ વધુ હતી અને પૈસા પણ મળતા હતા.
Ahmedabad cyber crime બ્રાન્ચે બે અલગ અલગ ટીમ મોકલીને ત્રણ બીજા આરોપીને પકડ્યા છે. એમાં પહેલો જે આરોપી છે વૈભવ માને કરીને છે, કુસાંગી મહારાષ્ટ્રનો છે. અગાઉ જે બે આરોપી પકડી ગયા છે, આ એકનો મિત્ર હતું અને ટેલિગ્રામ ચેનલ પર આ અશ્લીલ વિડીયોના વેપારમાં સેલ કરવામાં એનો મદદગારીનો રોલ છે. એ અનુસંધાને અહીંયા અરેસ્ટ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે બે આરોપી પકડ્યા છે. પરેશ ધામેલિયા કરીને શિશ્રક રહેવાસી છે અને રાયન પરેરા, જે વસઈ મહારાષ્ટ્રમાં રહેવાસી છે. આ બંને હેકર હતા. બંને લોકોએ ટેલિગ્રામના માધ્યમથી અગાઉ એક વર્ષ પહેલા ટેલિગ્રામના માધ્યમથી એ લોકોએ હેકિંગ કરવાની શીખી. એના પછી એ લોકોએ હેકિંગ, CCTV હેક કરવાનું ચાલુ કર્યું હતું. છેલ્લા નવ મહિનામાં એમને પચાસ હજારથી ઉપર CCTV હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે. આ લોકો જે વલ્નરેબલ આઈટીઝ હતા એનું આ બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા. પછી સોફ્ટવેર અને ટૂલ્સ યુઝ કરીને બ્રૂટ ફોર્સ અટેકથી આ લોકો CCTV હેક કરતા હતા. આ જે CCTV હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા. આ schools, factory, colleges, corporate offices, even બેડરૂમના CCTV footages આ લોકોએ હેક કર્યા છે. આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજારથી ઉપર સીસીટીવીના ફૂટેજીસ આ લોકોને મળ્યા છે. અને પછી આ બે જણ અને એની સાથે એક આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદિયા કરીને, આ ત્રણ જણની ટોળકી હતી જે આ CCTV હેક કરીને એમાંથી વિડીયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા. તો આ એમનું પ્રથમ રોલ હતી.